વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે ઇન્દુ બ્લડ બેંક તેમજ ફૈઝ યંગ સર્કલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. પંદરસોમાં જશ્ને ઈદ એ મિલાદુન્નબીના મોકા પર ખાસ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાધલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સંકેત પટેલના હસ્તે રિબિન કાપી બ્લડ ડોનેશન કેમ્પની શુભ શરૂઆત કરાઈ, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો હાજર રહ્યા હતા.
ईद मिलादुन नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम के मौके पर पंद्रह सौ सालाना जश्न ईद मिलाद के मौके पर સાધલી ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. કલ્લા શરીફ હઝરત સૈયદ મુશ્તાક અલી બાવા તથા હઝરત સૈયદ વાહિદ અલી બાવાની નિગરાનીમાં આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. ફૈઝ यंग सर्कल और फैज़ चैरिटेबल ट्रस्ट की जानिब से ये आयोजन किया गया है और इस मौके पर सैयद मोइन बाबा जो है यहाँ पर हाजिर हो करके उन्होंने इस मौके की जो है शोभा बढ़ाई है। अस्सलाम वालेकुम।
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.